જૂનાગઢ શહેર કોંગ્રેસ દ્વારા વિવિધ પ્રશ્નોને લઈને મનપા કચેરી આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. શહેરમાં બિસ્માર રસ્તા, ગટરના કામથી લોકોને હાલાકી, રખડતા ઢોર, પીવાના પાણી સહિતના મુદ્દે મનપા કચેરીએ ડેપ્યુટી કમિશનરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. કોંગ્રેસના નેતા હીરાભાઈ જોટવા, શહેર પ્રમુખ મનોજ જોશી, પૂર્વ કોર્પોરેટર લલિત પણસારા સહિતના નેતાઓ, આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. લોકોને પડતી હાલાકી વહેલી તકે દૂર કરવામાં આવે અને જવાબદાર લોકો સામે કાર્યવાહી કરવામાં આવે તેવી કોંગ્રેસ દ્વારા આવેદનપત્ર આપીને માંગ કરવામાં આવી છે. Story report by Paresh Budhbhatti.
આજરોજ જુનાગઢ કોર્પોરેશન મુકામે કોંગ્રેસના એક ડેલિગેશનને આવેદનપત્ર આપીને જુનાગઢની પ્રજાને પડતી મુશ્કેલીઓને વેદનાને વાસા આપવાનો પ્રયાસ કર્યો છે. જેમાં જુનાગઢમાં શુદ્ધ પાણી મળતું નથી એ પ્રજાની મુશ્કેલી અનુભવી રહ્યા છે. રોડ રસ્તાઓના કામો સદંતર ખરાબ હતા અને ચોમાસા દરમિયાન વધારે ખરાબ થયેલા છે. એના માટે તાત્કાલિક ધોરણે રસ્તાઓના કામ યા રિપેરના કામ કરી તાત્કાલિક રોડ રસ્તાથી સુશોભિત કરે અને સુસજ્જ કરે એમના માટેનો પણ એક પ્રયાસ કરેલો છે. એમ જ ગટરની જે પ્રોબ્લેમ છે, ગટરની પ્રોબ્લેમ પણ સુધારવા માટેને આવેદનપત્ર આપેલ છે. અને આખા નગરપાલિકા, કોર્પોરેશન અને જો કે રાજ્ય સુધી રખડતા ઢોરનો ત્રાસ છે, જેને લોકોને ખાસ કરીને રખડતા ખૂટ્યા હેરાન કરે, પગ ભાંગે, માણસની જાન જતી રહે ક્યાં સુધી, એના માટે પણ તંત્ર કામ નથી કરતું. ત્યારે આ બધા જ પ્રશ્નો લઈને કોંગ્રેસનું એક ડેલિગેશન આજે કોર્પોરેશન ખાતે મળ્યું છે અને આ પ્રજાને આ વાતમાંથી રાહત અપાવે અને પ્રજા તરફીના કામો તાત્કાલિક થાય એના માટે અમે આવેદનપત્ર આપ્યું છે. ભવિષ્યમાં જ્યાં પણ જરૂર પડશે પ્રજાને ત્યાં ત્યારે કોંગ્રેસ પક્ષ એમના માટે એમની સાથે ખંભો ખંભો મિલાવીને પણ અમે આગળ ગાંધી સિંધિયા માર્ગે જલદ આંદોલન કરતા પણ અચકાશું નહીં એની ખાતરી આપી છે અને એ તાત્કાલિક કામ થાય એમના માટે અપીલ સાથે આજે અહીંયા કાર્ય પૂરું કર્યું છે. જય હિન્દ, જય ભારત.